રાધનપુર તાલુકાના સાંથલી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત. રાધનપુર તાલુકાના સાંથલી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોકોની સરકારી યોજના વિશે અપાઈ માહિતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભ ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રાધનપુર તાલુકાના સાંથલી ગામે પહોંચી હતી. સાંથલી ગામના સરપંચ અને સાંથલી ગામના લોકોએ રથનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સાંથલી પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં વિવિધ સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. ઉપસ્થિત સાંથલી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ભાવાજી ઠાકોર, તલાટી ક્રમમંત્રી હિનાબેન, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન, રાધનપુર તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, રાધનપુર તાલુકાના વિવિધ અધિકારીઓ, સાંથલી પ્રાથમિક શાળાના શિક્ષણગણ, વિદ્યાર્થીઓ, સાંથલી અને રંગપુરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર ભારતની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે રાધનપુર તાલુકાના સાંથલી ગામે આ રથયાત્રા પધારી છે. ત્યારે સાંથલી ગામના ગ્રામ લોકો દ્વારા આ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે દરેક વિભાગમાંથી તમામ અધિકારીશ્રીઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા અને દરેક લાભાર્થીઓને જેનું માર્ગદર્શક આપવામાં આવ્યું. દરેક સ્ટોર ઉપર લાભાર્થીઓ ખૂબ ઉત્સાહથી માહિતી લઈ રહ્યા છે, લાભ લેવા માટે ઉત્સુક છે.
શું નામ છે તમારું?
ચૌધરી ભરતભાઈ ધનાભાઈ, ચેરમેન, બાંધકામ સમિતિ, જિલ્લા પંચાયત, પાટણ.